Laksh News, એક નજર, એક લક્ષ્ય.
જાણો રાજનીતિના સૌથી મોટા સમાચાર. જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા રશ્મિજી ઠાકોર દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું આપતા ખળભળાટ. જાણો રશ્મિજી ઠાકોરના મુખે.
મારું નામ રશ્મિભાઈ બી ઠાકોર, ગાંધીનગર જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા. મેં કોંગ્રેસમાંથી મારા પ્રાથમિક સભ્યપદેથી અને તમામ કોંગ્રેસના સંગઠનના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું છે. રાજીનામું આપવાનું કારણ એટલું જ કે અત્યારે સમગ્ર દેશમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી અને આપણા અમિતભાઈ શાહ સાહેબ, દેશના ગૃહમંત્રી, એ એમની નેતૃત્વ હેઠળ તમે જુઓ કે સમગ્ર ભારતમાં, આખા ભારતમાં વિકાસ એટલી ઝડપથી થઈ રહ્યો છે. અને જે માન્ય મોદી સાહેબ અને માન્ય ગૃહમંત્રીના આગેવાનીમાં જે આપણે રામ મંદિર બનાવવામાં આવ્યું છે, રામ મંદિરનું જ્યારે નિર્માણ થયું અને એ દિવસથી જ અમને એવું લાગતું હતું કે ભાઈ, ખરેખર આ એક સારો નિર્ણય છે અને કેમ આપણે એમાં ના જોડાઈએ. સાથે સાથે અમારા નીચેના લોકોની પણ અપેક્ષાઓ હતી કે તમે જે સરકાર ચાલુ છે અને એમાં તમે જાઓ તો લોકોના કામ જે જે ગતિથી થવા જોઈએ એનાથી વધારે ઝડપથી ગતિએ થાય. એટલે લોકોની પણ એક માગણી હતી કે તમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને જે અત્યારે વિકાસની રાજનીતિ છે એમાં તમે જોડાઈ જાઓ, એટલા માટે અમે રાજીનામું આપ્યું છે.